બોલો ને.
હા,
આ તારી મમ્મી રહી ને, એને મેં બોલાવી છે, ઈ તો આજ આનંદમાં છે, તું પૂછ્યા જા.
હા હા હા, મમ્મી તમે આનંદમાં છો ને?
હું આનંદમાં, તું આનંદમાં છો ને?
હું તો આનંદમાં છું પપ્પા.
છે આ ઈ છે ને તારા પપ્પા રહ્યા ને, ઈ તારો બાપો છે બટા.
મારા હા હા, હું બાપો જ કહું છું, હું ક્યાં બીજું કોઈ કહું છું?
હા ભાઈ ઈ રાજ દરબારમાં ગયા હતા અને મહારાજ એમને બોલાયા હતા ને, અને મહારાજ એમને કાપડ આપ્યું છે તે તું લઈ આય.
હા હા હા, લઈ આવો, મજા મજા કરો.
હા હા
જોઈ લો મારા મામી ટાઈસકા જેવા છે ને, જ્યારે મારો મામી હાલે ને ત્યાં કુમકુમના પગલા પડે અને મારો પપ્પો હાલે ત્યાં વાહે ડમરી પડે.
હા હા.
હું બીજું હમણાં કહું છું, બાપા રે એવું બોલાય બટા, હું તારો બાપ કહેવાય.
અને હું ક્યાં કહું છું મારો દુશ્મન છો તું.
બાપાની લાઠી એવી ન કરાય બટા, મારા પોપટલાલ.
અને જ્યારે મારા મમ્મી બોલે ને ત્યાં મોઢામાંથી ફૂલ જરે અને મારા પાપા બોલે તો નકરી લાવવું પડે.
અરે બટા, પોપટલાલ એવું ન કહેવાય બટા.
હે પપ્પા, હું એક વાત કહું તમને, આ શું છે?
બોલ બટા, બોલ બોલ બટા. બટા, હું રાત દરબાર ગયો, બરાબર છે?
હા,
અને મહારાજાએ મને કાપડ આપ્યું, કાપડ આખું હીરશીરનું ભરેલું.
ઓહો હો,
અને એ કાપડ આને જોવું છે, એ કાપડ એને જોવા દેવાય બટા. આપણે આનો રામાપીરનો ઘોડીલો બનાવવાનો છે, બરાબર?
હા,
પછી એ ઘોડીલો બને અને એ આપણે મહારાજાને આપી અને રામદેવ વિરમદેવને ભેટ કરે અને બટા ઢગલા બોઢે ઇનામ આવશે અને એ પૈસાની તારી જાન જોડવાની છે બટા.
હમ, હા, હોય નહીં, હોય નહીં, હોય નહીં.
હા, રાજી ને બટા?
અરે રાજી રાજી પપ્પા,
અને ધામધૂમથી લગ્ન કરવા છે અને હાથીની અંબાડી ઉપર તારી જાન જોડવાની બટા, હાથીની અંબાડી ઉપર.
ભાઈ ગાડામાં જોડો તો બરોબર છે.
અરે બટા, ઇનામ આવવાનું છે ધરવનું, તું શું કામ મુજા?
ખોટી હવા શું કરો છો?
ખોટી નથી, હાચી હવા છે.
કોઈ 5 રૂપિયા વાપરવા દીધા છે મને?
હવે મળે ને, અત્યારે સુધી ક્યાં આપણે આગળ બટા કઈ હતું?
નહીં.
હવે ઇનામ આવે પછી બધું તારું જ છે ને.
લ્યો
અમારે ક્યાં બે ત્રણ છોકરા, તું એક જ છો માર દીકો, માર દીકો.
ભાઈ, કોઈ બીજાને ક્યાં કોઈને ડઝન ડઝન છે. લ્યો હું જાઉં છું મારા મમ્મી પાસે.
હા, કિયાય
બટા કાપડ જેવા તું લઈ આય, નો આપ્યું તો હવે શું કરું?
નો આપ્યું. હવે બાપ મમ્મી એમ કરો, મારા પપ્પાના એવા વખાણ કરો, એવા વખાણ કરો, એવા વખાણ કરો એટલે ફૂલીને દડો બની જાય.
હા હે
હા, સાચી.
આજ આ બાપો કાપડ જોવાનું આપે નો આપે.
હા, શું કરવા? અરે મમ્મી, આ બાપો આવો, એવા વખાણ કરો, એવા વખાણ કરો એટલે થઈ જ છે તમને.
અરે મારો દરજી ગુલાબનો બેટો આવી જોને તું કાપડ ઊભો તો.
નરસિંહ થયો ઘરમાં મોટો, હજુ જોયો મારો ફોટો. અરે મારી દર્જનના હાથમાં વીંટી, મને વાતું લાગે તારી બૂટી.
મને નકરી લાગે ગેલો મને રૂડો.
અરે મારી દર્જનના હાથમાં કમરો, મારી દર્જનના માથે મોટો ભમરો.
પોલીસ દડો કરી નાખ્યો ને.
હા, રે રે રે, ઘડીક રે.
હું વાંકડો રે લે.
ઘડીક રે ને ગુંડા, હવે મૂંગો રે ને.
મૂંગો છો, મૂંગો નહીં રહ્યો.
મોગલ કા
સઠીનો દીવો દેખી ગયો છો.
કેવી છે?
હવે ઘડીક ઘડીક શાંતિ રાખ, અમને બે માણસને વાત કરી. અરે બટા, તને ખબર છે, આ મને તારી મમ્મી મુંબઈ લઈ જશે અને એની જોડે મારો ફોટો પડાવશે.
મુંબઈ, મુંબઈ.
ફોટો બટા,
કોઈ નહીં.
એક શરત,
જિંદગીમાં મેં ફોટો નથી પાડ્યો મારો.
આજ પાડી દે તમે ફોટો,
હા, પાડી દેવાનો છે ફોટો બટા, પાડી દેવાનો છે.
પણ એક શરત.
નકર હોતો તો પાડજો.
પેલા મને કાપડ જોવા આપો પછી.
દરજણ, કાપડ તને જોવા આપું, પણ મારી એક શરત, આ કાપડને તારે મોય નહીં જવાનું.
શું શું મારી તમને વિશ્વાસ છે ને?
અરે દર્જન, તારી ઉપર ગળા હુંડી વિશ્વાસ છે. અને આ કાપડ જોઈને આજ હું તારી ઉપર આનંદમાં છું.
એ પોપટ, કાપડ આપી દીધું.
આપી દીધો ને, આપી દે.
હા હા
આ કાપડ હું તમે માગો દઈ દે. એનું કારણ છે કે મેં તમને હવા પૂરી ને ફૂલીને દડા થઈ ગયા ને, આમાં હારા હારા બૈરા ગોળવી નાખે.
હા હા.
હા બટા, એવું ન બોલ.
તો એવું હોવ કે નહીં?
લે મારા બટો, રાયડું મૂક, રાયડું મૂક.
તમે હું હવા કરો છો?
આપણા ત્રણની વાત ચોથી જગ્યાએ બટા ન દેવી પડે.
હા,
આ જે થાય છે બટા તારી હાટું જ બધું થાય છે ને.
આખી બજારમાં કહી દો ઘરે ઘરે.
એવું ન કરાય બટા, એવું ન કરાય.
ઘડીક રે પણ બટા, આ કાપડ તને કેવું લાગે છે?
સરસ છે કાપડ,
તો આનો મારો કબજો બને કેવી રૂડી લાગુ?
કબજો ન મજા આવે.
તો
આની મેક્સી ગ્રાઉન્ડ સીવડે ગ્રાઉન્ડ.
એ પેલા કબજો પછી
હા, એટલે સીધું પ્યાર ને થઈ પાણી હુરી ક્યાંય ટાઈટ ન હોય તને.
હે કેમ બનાવી?
હા, હે, એટલે હાલ તને જ આવડતું મારે એ શીખવાડું.
પછી હાલવાનું કેમ? હાલવાનું કેમ? ના, શીખવાડવું પડે ને.
અરે બટા, શીખડાય નહીં ને બધું શીખડાય બટા.
આ મલાય
મારો દીકરો વાહ
મમ્મી, ઈ મલાય.
એ
વાહ પોપટલાલ વાહ, દીકરા હોય તો આવા.
તો પછી
અને ત્યાં બાધાએ પાછી રાખેલી છે ને એના નામની ઊંધા પગથિયે.
ચોટીલા જવાનું છે. હા, ઊંધા પગ છે, પગે લાગવા જવાનું છે.
વાહ ભાઈ વાહ, એટલે તો આવો છે મારા બટો.
ત્યારે આનું મોઢું પાડ્યું છે.
ભાઈ, આ ગામમાં સોરજ આવતોય ઘણું છે.
કાપડ કેવું છે?
દર્જન, આ કાપડ આખું હીરશીરનું ભરેલું છે.
તો આનો તમારે કબજો બનાવવાનો.
દર્જન, આનો કબજો ન થાય, આનો કબજો ન થાય.
હા, આનો કબજો થાય.
અરે કબજો દેવો નો દેવો મારી મરજી, મારું નામે રસિક લાલ દરજી.
દેવું નો દેવું મારી મરજી, મારું નામ મંજુલા દરજી.
અરે કાપડ દેવું નો દેવું તારી મરજી, મારે દાણા લાવવાની નથી મરજી.
લાવવાની નથી મરજી, મારે દાણું કરવાની નથી
અરે દેણું કરવું નો કરવું તારી મરજી, મારે દળાવા જવાની નથી મરજી.
મરજી, મારે રોટલી કરવાની નથી.
અરે રોટલી કરવી નો કરવી તારી મરજી, મારે લોટમાં જવાની ઘણી મરજી.
લોટમાં જવાની નથી મરજી, મારે પાણી ભરવાની નથી.
અરે પાણી ભરવું નો ભરવું તારી મરજી, મારે પાણી પર પીવાની મરજી.
મારે પિયર જવાની ઘણી મરજી.
અરે પિયર જાવું નો જાવું તારી મરજી, મારે સાસરે લાવવાની ઘણી મરજી.
એ પપ્પા, મને વહુ લાવી દો, હે બાયડી લાવી દો મને.
જો બટા, આ બધી મહેનત થઈ તારી હાટું જ છે. આપણે આનો ઘોડીલો બનાવવાનો છે, બરાબર?
મને
ગાડીઓ બહુ ચૂપ ચૂપ.
આ આ આ આ આ
માર દીકા સાનો રે, દીકા સાનો રે, મારો દીકો બહુ ડાયો છે.
હું કે હાસુનો ખોટી રાણીનો કુંવર છું.
એવું છે? જો બટા, આપણે હવાવાર કાપડ છે, તારે બરાબર જ કહેવાનું, સાચી વાત હોય ને તારે બરાબર કહેવાનું, બરાબર?
હા, બરાબર
અને એનો આપણે ઘોડીલો બનાવવાનો.
બરાબર.
તો ઘોડીલો આપણે મહારાજાને અર્પણ કરવી તો આપણને કંઈક ઇનામ આપે ને.
હા,
હવે આનો કબજો સીવડાવી તો આપણા હાથમાં શું રે? ઝીકા પાટું ગળદા.
કાંઈ નો હાથમાં આવે પપ્પા.
એટલે આને આ સમજતી નથી કાળા ધૂંધાળી.
એમને કહેવાનું મારી મમ્મીને કાલે છે.
કા કાળા ધૂંધાળી, એનું મોઢું જો વાંદરી જેવું.
ભલે ને છાનો માનો
કોને કે
પપ્પા તમે એને હું ઓલું કરો છો? તમારું મોઢું તાડપત્રી જેવું છે.
હવે રાડું બહુ ડાયો થાય છે.
કબજો થયો છે કે નથી થયો?
દરજ્જાનો કબજો ન થાય, ન થાય. જાની મમતા દરજણ મેલી દે રે, આજે ઘોડી લો શિપુરે રામ પીરાનો રે.
ઘોડીલો સુરે રામા પીર
મારા ખાનો માય ઘોડી લો શિપુરે રામ પીરાનો રે.
રે તણો.
શિવાની મમતા મેલી જો રે હા.
ઘોડીલા સીવવાની મમતા મેલી જો ને રે.
શિવાને કાન એ ઘોડીલો શિવાની મમતા મેલી જો રે.
કબજા સીવાને કાર, ઘોડીલાની મમતા તમે આ મેલી જો ને રે.
આજે કબાજો શિવો રે મારા અંગતાણ રે.
કબાજો સીવો રે મારા અંગતણો રે.
તાનો માન એ કબાજો શિવો રે મારા અંગતાણ રે.
હૈયામાં હરખના માય, કબાજો સીવો રે મારા અંગતણો રે.
બટા પોપટલાલ, ઘરમાં હવે દેકારો વધી ગયો છે, વાતાવરણ તંગ થઈ ગયું છે.
બોલો ને. હા, તે શું છે? હોય.
હા હા, સાચી વાત છે.
તે હવે હું
અને આ ગાંડી માને એમ નથી, કબજો સીવવો પડશે.
નોંધ માની ને.
કઈ રીતે તારો ડોહો નો કબજો થાય?
નથી શિવો ને, નથી શિવો ને તો જાઉં છું.
નથી સીવવો, નથી સીવવો. દરજાઈ હેરાન થઈ
હેરાન થાશો તમે, મારો છોકરો
અને પાછી આવી.
નો પછી આવું.
તું વોટ કરે દરજી હારે વોટ કરે, કોની હામું વોટ કરે?
હા હા, દરજી આરે તારા બાપા આમ.
મરી જાય અમને. મારા બધી બાપ હમાણી જાય.
આ, મમ્મી.
તારો પપ્પો છો.
એ ભગવાન, મમ્મી છે.
જો બટા, મારી વાત કાન ખોલીને સાંભળી લે.
હા હા હા,
આખડીની જાય. આજથી બધા કામ ઘરના બધા તારે કરવાના. ખીચડી તારે બનાવવાની, વાસીદું તારે વાળવાનું, હંજવારી તારે કરવાની, રોટલી પણ તારે બનાવવાની.
ઘરે ઘરે આવ્યું તા, ઘરે આવ્યું.
કોને કે
બધું મારે કરવાનું.
બધું તારે કરવાનું હોય ને.
હે, આથી મૂકીને થયા ધોયેલ મૂળા જેવા, હવે મને કરાવે કામ.
હા, તો કોણ કામ કરે હવે?
એ લોદર
હા, કોણ છે?
બટા એ તો બધા બોલ્યા રાખે, ગામ છે આપણી, હોથરી વાતો કરે, આપણે નહીં મૂંઝાવાનું.
લોદર જેવા બાપ દીકરો બે પણ મકાણા એ લોદર,
હવે કામ કર, મને નથી કીધું, તને ક્યાં છે.
તમને લોદર કીધું.
એ લોદર, તમે
હા, શું છે?
જો
હું કકળાટ કરો દુકાનમાં?
હાલ આપણે બોલાવી લેવી તારી મમ્મીને, આપણે હાલ મૂકી દેવી, બરાબર? એને જીત.
મૂકવી જ પડે ને.
હવે આપણે એની હારે બહુ સડ ન કરાય બટા. નાનું કુટુંબ સુખી કુટુંબ કે દુખી કુટુંબ?
સુખી.
બા બસ મૂંઝાતો નહીં, બોલાવી આપણે.
આમાં હવે મુજાવો જ ને હું.
દરજાઈ દરજાઈ, હું કે હવે પાછી આય, તું ક્યાંય મેં કરશું.
એ સર્કલ વટી ગઈ, સર્કલ વટી ગઈ.
એક્ટિવા પાછું લાય.
એવું ન કહેવાય બટા, એને ક્યાં આગળ એક્ટિવા છે?
સાયકલ
કબજો સીવાનો ને.
દરજાઈ, આમાં કબજો ને ઘોડીલો આપણે કઈ રીતે બનાવશું?
શું? કાપડ કેટલું છે?
કાપડ છે હવા વાર.
એક વાનો મારો કબજો.
પછી પાવાર.
મારે કેટલું હતું? ઘોડાનું ખોલું.
પછી અંદર હું નાખશું?
ડાભા નાખી દેવાના કામુના.
હા હા, આ કાઢી નાખી દેવા.
હા, બસ એમ.
આ તારા ડોહા નો હોય.
કુંવળ નાખી દેવાનું.
હવે એક કામ કરો, તારે બટા મસ્તી નહીં કરવાની અંદર જણે તું મસ્તી. હવે બધી જે વાત થાય એ સાચી થાય.
હા હા, અને કબજો સીવાનો ને.
અરે તારો કબજો કમ્પ્લીટ કરી નાખો, પણ આ વાતની ત્રણ સિવાય કઈ કોઈને ખબર ન પડવી પડે હો બટા
કોઈ નહીં કહેવાનું મને હો.
અને મારી સોયણી નું હું?
પોપટ.
એટલે તારી સોની છે.
અરે તારી ચોરી કમ્પ્લીટ કરી દેવાની, તારે કઈ ડિઝાઇન બીજાઇન મૂકવાની જ બટા?
ના ના.
કાંઈ નહીં.
મારો કબજો કેવો સીવાનો છે?
કેવો સીવવાનો?
દાદરા ભાઈ આડા લેસ મુકડા પટ્ટા.
કેમ લેસ મૂકવાના ડિઝાઇન કે ને કમ્પ્લીટ કરી નાખવું.
હા, ડિઝાઇન ડિઝાઇન. હા,
અને ચા એવી બનાવજે ઊંઘ ન આવે એવી.
એવી કડક ચા બનાવું ને, એવી કડક ચા બનાવું ને, અડાળીમાં હોય ચા, રોડ પર ગાડી હાલી જતી હોય, સીધી અડાળીમાં ખુદ જાય એવી બનાવું.
હા હા, બરાબર, બસ એવી ચા બનાવજે. હવે તમે બે જાઓ ઘરે, હું કબજો ને ઘોડીલો બને તૈયાર કરી નાખું.
હાલ મુના, તું દૂધ લઈ આય.
હે, દૂધ બૂધ લાવવું નથી.
જમકુ માસીને ઘેરે દૂધ તો
હવે આપણે બે મામાને ઘરે વ્યા જઈએ.
હમણાં જાય. હાલો તારે.
એમ અત્યારે હાલો.
હા, હમણાં આવશું પાછા.